કચ્છના અબડાસા તાલુકામાં ભારે વરસાદના કારણે અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ખાસ કરીને મિયાણી ગામ આ વરસાદી સિઝનમાં બીજી વખત સંપર્ક વિહોણું થયું છે, જેના કારણે ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લખાણિયા નદીમાં પાણીની પૂર આવકને લીધે તેરાથી નેત્રા જતો રોડ બંધ થયો છે અને આ માર્ગ ગત વર્ષે પણ 6 વખત બંધ થયો હતો અને આ વર્ષે પણ 2 વખત બંધ થયો છે, જેનાથી સ્થાનિકોમાં નારાજગી પણ જોવા મળી રહી છે. લખાણિયા નદીમાં પાણી આવતા તેરાથી નેત્ર જે રસ્તો છે બંધ થઈ ગયો છે. ભારે વરસાદને કારણે કચ્છના જે અબડાસા છે, અબડાસામાં જતો જે રસ્તો હતો તે સમગ્ર રસ્તો જે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને આપ જે ટીવી સ્ક્રીન પર દ્રશ્યો બી આપ બતાવી રહ્યા છે કે જે અબડાસામાં ભારે વરસાદના તારાજી સર્જી છે અને સમગ્ર જે રસ્તો હતો તે પાણીમાં ગરકાવ થયો છે, જેને લઈને ઘણા જે નીચાણવાળા ગામો છે તેને પણ એલર્ટ કરવામાં આવ્યા હતા અને તેઓ સંપર્ક વિહોણા પણ બન્યા છે. ત્યારે તંત્ર દ્વારા પણ તેઓને બચાવ કામગીરી માટે પણ પહોંચી રહી છે.